રાપર તાલુકાના પંચાયતની કારોબારી અને સામાન્ય સભામાં લેવાયા પ્રજાહિતકારી નિર્ણયો. Story report by Ghanshyam Barot, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે રાપર તાલુકા પંચાયતની સામાન્ય સભા હતી, કારોબારીની બેઠક હતી, વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. પણ શું ચર્ચા થઈ અને શું પ્રશ્નો હતા, આપણે મળશું તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેસરબેન બગડા અને ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી. પણ જયદીપસિંહને મળીએ. શું કહેશો બાબુ?
સૌથી પહેલાં તો આજે પવિત્ર નવરાત્રિ શરૂ થઈ રહી છે, તો સમગ્ર રાપર તાલુકાના પ્રજાજનોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીશ. આજે તાલુકા પંચાયત કચેરી મધ્યે અમારી સામાન્ય સભા અને કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેની અંદર અમારા પ્રમુખ કેસરબેન બગડાના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભાની અંદર સમગ્ર તાલુકાના વિવિધ ગ્રામ વિકાસના કામો બાબત ચર્ચા થઈ હતી. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા યોજના એની પણ ચર્ચા થયેલી હતી. વિશેષમાં ઘણી બધી જૂથ ગ્રામ પંચાયતોને અલગ કરવા માટે જે રજૂઆતો આવી હતી એની પણ તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા ચર્ચા કરવામાં આવેલ હતી.
જયદીપસિંહભાઈ, ખાસ તો અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ખૂબ બધું નુકસાન થયું છે એવું લગભગ ભાજપના ગ્રુપોમાં હું જ્યાં જોતો હું ત્યાં ચર્ચા થતી હોય છે. હકીકતમાં વાસ્તવિકતા શું છે? ખેડૂતોને નુકસાન થયું છે કે કેમ?
ચોક્કસ, હમણાં જે છેલ્લો વરસાદ થયો એના કારણે ખૂબ જ નુકસાન થયું છે. ખાસ કરીને મગ, તલ, બીટી કપાસ એમાં પણ નુકસાન થયું છે અને એની વિવિધ રજૂઆતો આવેલી છે. આપણા ધારાસભ્યશ્રી દ્વારા પણ એની રજૂઆત કરેલી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જે નુકસાન હોય એનું વળતર આપવામાં આવે.
ખાસ તો જયદીપસિંહભાઈ, આજે જે ચર્ચાઓ થઈ એનો મુખ્ય સૂર શું હતો? કારણ કે ઘણા બધા પ્રશ્નો તો ઘણા બધા છે. આ જેમ કે હું સીધી વાત કરું તો એક માનચંગા વાંડ છે, ત્યાં 0 બાળકો છે, શિક્ષકો ફાળવેલા છે અને અમુક જગ્યાઓ એવી છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે. શું કહેશો?
ખાસ કરીને હું મા ન્યૂઝનો પણ આભાર માનીશ કે સમગ્ર તાલુકાની અંદર વિવિધ પ્રશ્નો હંમેશા મીડિયાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક અમને જાણ ન હોય એવા પણ પ્રશ્નો આવતા હોય છે. તો જે તમે વાંટની વાત કરો છો એની અંદર મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી 0 બાળકો નથી અને 2 શિક્ષકો છે. ઘણી જગ્યાએ શિક્ષકોની ઘટ છે એ પણ હું સ્વીકારું છું, પણ એની પણ અમારા ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ સ્તરે રજૂઆત કરેલી છે અને ટૂંક સમયની અંદર જ્યાં જ્યાં ઘટ હશે એ પણ પૂર્ણ કરવામાં આવશે.
જી, દર્શક મિત્રો, ખાસ તો જયદીપસિંહભાઈ, એવો કોઈ પ્રશ્ન કે જે પ્રથમવાર આ તમારી સભામાં હોય?
ના, એવો કોઈ પ્રશ્ન હોતો નથી, કારણ કે લગભગ પ્રશ્નો હોય એ સામાન્ય પીવાના પાણીના કે રોડ રસ્તાના. ચોમાસાની અંદર ઘણા બધા રોડ રસ્તાઓ તૂટી ગયા છે, જેની રજૂઆતો આવેલી હતી. વીજળીના કનેક્શનોની રજૂઆત આવેલી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આપણા તાલુકાની અંદર ઘણા બધા મકાનો મંજૂર થયા છે અને હું અહીંયાથી તમારા માધ્યમથી સમગ્ર તાલુકાના પ્રજાજનોને પણ ખાતરી આપીશ કે અમારી સમગ્ર તાલુકા પંચાયતની ટીમ, સર્વે અધિકારી, વિશેષમાં જે પણ કોઈ જરૂરિયાતમંદ પરિવાર હશે મકાન વિહોણું, એને પણ 100% એનું મકાન પણ મંજૂર કરવામાં આવશે, એની પણ ખાતરી આપું છું.
દર્શક મિત્રો, ખાસ તો ન્યાય સમિતિની પણ બેઠક હતી. મારી સાથે અત્યારે ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ, બેહો ને મામા, કિશોરભાઈ મહેશ્વરી છે. શું કહેશો?
અગાઉ જેમ અમારા કારોબારી ચેરમેન શ્રી જયદીપસિંહ જે વાત કરી એ જ રીતે તાલુકા પંચાયતની રૂટિન ગ્રામ સભા, સામાન્ય સભા આજે તાલુકા પંચાયત કચેરી અધ્યક્ષ શ્રી કેસરબેન બગડાના અધ્યક્ષસ્થાને યોજાઈ અને જયદીપસિંહ વાત કરી એ મુજબ વિષયો લેવડાયા અને ખાસ કરીને આપણા દેશના બંધારણના ઘડવૈયા અને વિશ્વરત્ન, ભારત રત્ન પૂજ્ય બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પૂર્ણ કદની પ્રતિમા તાલુકા મથકે તાલુકા પંચાયતના પ્રાંગણમાં ગ્રામ્ય તાલુકા સંસદની અંદર મૂકવામાં આવે એ માટેનું સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવેલો છે.
તો દર્શક મિત્રો, આ હતી રાપર તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઉદ્ભવેલા પ્રશ્નો અને એના નિરાકરણ માટે કારોબારી ચેરમેન શ્રી, પ્રમુખ શ્રી, ન્યાય સમિતિના ચેરમેન સભ્ય શ્રી મોહનભાઈ બારડ. ટૂંકમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના આવ્યા પછી ક્યાંક ને ક્યાંક વિકાસની ગતિએ જે વેગ પકડ્યો છે, એમાં ક્યારેક અતિવૃષ્ટિ નુકસાન કરી જાય છે, તો ક્યારેક તૂટેલા રોડો, ક્યારેક શિક્ષકોની ઘટ, તો ક્યારેક આ અધિકારીઓની નાદારી. પણ આવું તો બધું દરેક જગ્યાએ લાગલ પડ્યું છે. આપણે આશા રાખીએ કે રાપર તાલુકો જે ગતિથી વિકાસની રફતારમાં ચાલે છે, બસ એ જ ગતિ પકડી રાખે. ઘનશ્યામ બારોટ, Maa News live, Rapar, Gujarat.